નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ચાર અલગ અલગ પીટીસી કોલેજોમાં આવેલી વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની જાહેરાત વિશે વાત કરીએ તો ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિવિધલક્ષી યુવા વિકાસ ટ્રસ્ટ પાલનપુર સંચાલિત ઉમિયા પીટીસી કોલેજ, ગણેશપુરા, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા સંસ્થા માટે નીચે મુજબની સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ તેર નવ બે હજાર પચીસને શનિવારના રોજ બાર કલાકે પાસપોર્ટ ફોટા સાથેની અરજી અને પ- પ્રમાણપત્રોની નકલો સાથે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે. જગ્યાઓ વિશે માહિતી મેળવીએ મિત્રો, તો પ્રિન્સિપલ માટે જગ્યા છે, જેમાં MSc, MA, MCom, MEd plus પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ જરૂરી રહેશે. વિવિધ અધ્યાપક માટેની જગ્યા છે, જેમાં ગણિત વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, મનોવિજ્ઞાન, એમએસસી, એમએ, એમએડ અનુભવીને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. ફિઝિકલ એજ્યુકેશન જે ઇન્સ્ટ્રક્ટર માટે એમપીએડ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી. પાર્ટ ટાઈમ વિવિધ શિક્ષકો માટે જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર, સંગીત, ચિત્ર, હોમ સાયન્સ, લાઇબ્રેરિયન વિષયમાં માસ્ટર ડિગ્રી સાથે જે તે વિષયમાં પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો અ, જે ઇન્ટરવ્યુ માટેનું સ્થળ અહીંયા આપેલું છે મિત્રો, નારાયણી B Ed college, Mansarovar road, Palanpur ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. ઉમિયા પીટીસી કોલેજ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સંસ્કાર મંગલ ચેરિટેબલ ફાઉન્ડેશન સંચાલિત જ્યોત્સના રાવલ પુરુષ અધ્યાપન મંદિર પીટીસી કોલેજ માટે નીચેની શૈક્ષણિક, બિન શૈક્ષણિક જગ્યાઓ ભરવાની છે, જેમાં પ્રિન્સિપલ માટે જગ્યા છે મિત્રો, એમએ, એમએસસી, એમએડ, પાંચ વર્ષનો વહીવટી અનુભવ, અધ્યાપન મંદિરના સંચાલનનો અનુભવ આવકાર્ય રહેશે. ત્યારબાદ અધ્યાપકો માટે જગ્યા છે, જેમાં એમએ, એમએસસી, એમએડ, પાંચ વર્ષનો શીખવવાનો અનુભવ અથવા તો પંચાવન ટકાથી ઉંમર, તમામ વિષયો માટે જગ્યા છે. ક- ક્લાર્ક એટલે કે કારકુન માટે જગ્યા છે, જેમાં ધોરણ બાર પાસ, ગુજરાતી, અંગ્રેજી, કોમ્પ્યુટર ટાઈપિંગના જાણકાર તેમજ ટીએલએમ ઇન્સ્ટ્રક્ટર માટે ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ અ, માટે અ, લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ બપોરે અગિયાર કલાકે લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે. સરનામું નોંધી લેશો મિત્રો, સંસ્કાર મંગલ ચેરિટેબલ અ, ફાઉન્ડેશન, જ્યોત્સના રાવલ પુરુષ અધ્યાપન મંદિર, મુ પોસ્ટ મુબારકપુર, ગાંધીનગર મવડી હાઈવે, તાલુકો જિલ્લો ગાંધીનગર. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું હરસિદ્ધ સાર્વજનિક ટ્રસ્ટ પાલનપુર સંચાલિત કુમુદબેન જોશી પીટીસી કોલેજ, માનસરોવર રોડ, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા સંસ્થા માટે નીચે મુજબની સ્ટાફ માટે જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ તેર નવ બે હજાર પચીસને શનિવારના રોજ બાર કલાકે પાસપોર્ટના ફોટા સાથે અરજી, પ્રમાણપત્રોની નકલો સાથે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટે જગ્યા છે, જેમાં એમએસસી, એમએ, એમકોમ, એમએડ, પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ. અધ્યાપકો માટે જગ્યા છે, જેમાં ગણિત વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, મનોવિજ્ઞાન, જેમાં એમએસસી, એમએ, એમએડને અનુભવીને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે.
ફિઝિકલ એજ્યુકેશન પીટીઆઈ માટે એમએડ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી. પાર્ટ ટાઈમ શિક્ષક માટે પણ જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર, સંગીત, ચિત્ર, હોમ સાયન્સ, લાઇબ્રેરિયન વિષયમાં માસ્ટર ડિગ્રી સાથે જે તે વિષયમાં પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી મળવા પાત્ર થશે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ પણ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો. નારાયણી બીએડ કોલેજ, માનસરોવર રોડ, પાલનપુર ખાતે હાજર રહેવાનું રહેશે. આગળ વાત કરશું છેલ્લા અ, ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બનાસ સરહદી બાળ અને વિ- અ, મહિલા વિકાસ મંડળ થરા સંચાલિત આદર્શ પીટીસી કોલેજ, થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા સંસ્થા માટે નીચે મુજબની સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ તેર નવ બે હજાર પચીસ શનિવારના રોજ બાર કલાકે પાસપોર્ટ ફોટા સાથે અરજી અને પ્રમાણપત્રોની નકલો સાથે નીચે જણાવેલ સ્થળે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સેમ અહીંયા પ્રિન્સિપલ માટેની જગ્યા છે તેમજ અધ્યાપક માટે પણ જગ્યા છે, જેમાં ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, મનોવિજ્ઞાન, એમએસસી, એમએ, એમએડને પ્રથમ અ, અનુભવીને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. ફિઝિકલ એજ્યુકેશન ઇન્સ્ટ્રક્ટર માટેની પણ જગ્યા છે. પાર્ટ ટાઈમ શિક્ષકો માટેની પણ વિવિધ જગ્યા છે. તમે જોઈ શકો છો, આદર્શ પીટીસી કોલેજ અંતર્ગત આ જગ્યા છે મિત્રો, અ, જે ઇન્ટરવ્યુ માટેનું સ્થળ અહીં આપેલું છે. નારાયણી બીએડ કોલેજ, માનસરોવર રોડ, પાલનપુર ખાતે હાજર રહેવાનું રહેશે. તેર નવ બે હજાર પચીસના રોજ મિત્રો, અ, શનિવારના રોજ અ, બપોરે બાર કલાકે પાસપોર્ટ સાઇઝના ફોટો તેમજ અરજી અને પ્રમાણપત્રોની નકલો સાથે અ, વિવિધ જગ્યાઓ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો આ તે વિવિધ ચાર અલગ અલગ પીટીસી કોલેજ માટેની ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.